વરણીએ પણ અમારો જો બેલ્ટ બાંધી દીધો, એની નાની સાઈઝ નો બેલ્ટ આવ્યો એને ખબર નહીં, નાની સાઈઝ. બધાના હાથમાં બેલ્ટ બંધાય છે અત્યારે. ક્યાં આવ્યા છે નહીં તો પછી કહીશું, પણ પહેલા તો એવી મસ્ત તૈયારી, બેલ્ટ બાંધીને જ અંદર આવવાનું છે, જેમ આપણે રિસોર્ટમાં જવાનું હોય ને એ રીતે. અને હવે અમારે સેજલનો વારો આવ્યો છે બેલ્ટ બાંધવાનો, અને એને પણ બંધાઈ ગયો, અને અમારા ફ્રેન્ડ એનો પણ વારો આવી ગયો, અને મારે પણ જો બાંધી દીધો છે બેલ્ટ. હવે અમે જઈએ છીએ બધા અંદર. બધા ક્યાં છે ને એ નામ વાંચી લેજો, પછી હું કહી દઈશ તમને. આપણે જવાનું છે અંદર, એન્ટ્રી કરવાની છે હવે. આપણે આવી ગયા ને અંદર, એન્ટ્રી કરી. ઘણા લોકો છે અહીંયા. બહારનું ગ્રાઉન્ડ છે ને એ પણ કેવડું મોટું છે, તો જગ્યા ફરતી વૃક્ષો, એટલી ટ્રાફિક છે અહીંયા, બહુ બધી ટ્રાફિક છે. અને એનું લોકેશન પણ સારું છે, એટલું મસ્ત લોકેશન છે. વરણીએ પણ ડીશ લઈ લીધી હો, અને મને પણ આપી દીધી. હવે ગ્રંથ જાય છે ડીશ લેવા. બધાને ડીશ આપી દીધી છે, બધાની સ્ટ્રાઇક અલગ છે આખી. ઘણા બધા છે અહીંયા તો, કેટલા બધા મહેમાનો જમવા આવ્યા છે. અમારે તો બધા લાગી ગયા છે લેવા અહીંયા, બધા લાગી ગયા મંચુરિયન ને એવું બધું લેવા. જોયું, આ બધો અમારો ગ્રુપ છે, બધા આવવાની રીતે લાગી ગયા. રોસ્ટેડ પાપડ, સેન્ડવિચ છે, સલાડ છે, બે જાતના સૂપ, મસ્ત બધી ચટણી, બધી સલાડ. પછી લેવા પૂરેપૂરી ડીશ ભરી લીધી છે. હજી તો ઘણી વસ્તુ બાકી છે આપણે લેવાની. અહીંયા તો પાણીપુરી પણ તૈયાર થઈ છે, પાણીપુરી લેતી જવાની. પછી સાથે ઘણી બધી આઈટમો છે, શું લેવું શું ન લેવું કઈ ખબર નથી પડતી. બોલો, એટલી બધી આઈટમો છે ને. આ દહીં, સલાડ, બહુ બધી આઈટમ. ઘણા બધા લોકો ગયા હતા. અમુક તો વિચાર કરે કે શું ખાઈશું આમાં આપણે, એટલી આઈટમો છે. અહીંયા ગુલાબ જાંબુ, મસ્ત ગુલાબ જાંબુ છે, બે જાતના શાક, સાવલ, દાલ ફ્રાય.
વાત કેટલી બધી. અને આ બાજુ પંજાબી કાજુ કરી પનીર હે. અને હવે અમારા મિત્રો બધા ક્યાં વહી ગયા ખબર નથી. હવે એને ગોતતા ગોતતા આપણે જવાનું છે. જો બધા હો એક ટેબલે બેસી ગયા. બધા અમારે બેસી ગયા છે. આ બાજુ અમારે અમારું ગ્રુપ વરણી તો આખી ડીશ લઈને બેસી ગયો છો. તો હા વરણી. તો મિત્રો આપણે જમવાનું ચાલુ. બહુ બધા મહેમાનો છે. આખી ફૂલ હોટલ છે હો. પણ વરણી તો અમારે તો મંચુરિયમ ઉપર લાગી ગયો. હવે મંચુરિયમ કેવું છે વરણી? મસ્ત છે. તને કેવું લાગ્યું છે? મેડ ઓવરમાં અમે આવ્યા ને, સારી આઈટમ છે ને બધી. એમ જો કેટલી વસ્તુ લઈને બેસી ગઈ છે. સેન્ડવિચ તો ત્રણ વાર ત્રણ લીધી છે, તો બે જ છે, એક જ છે. મેં કીધું હા વસ્તુ સારી છે, મસ્ત છે. આપણે રિવ્યુ જોયા એ પ્રમાણે વાંધો નથી, સારી વસ્તુ બધી. એટલે જ આટલી ભીડ હોય છે. તો લેવા આવ્યા બીજી વાર તો પણ એટલી ટ્રાફિક છે, જોઈ લો બધે એટલી ટ્રાફિક છે. વેઇટિંગ વેઇટિંગ જ્યાં જઈને વેઇટિંગ, એટલું જ વેઇટિંગ છે આખું. બહુ ટ્રાફિક છે, વારો પણ લેટ આવશે. વેઇટિંગમાં બહાર પણ એટલા ઊભા છે. તમારો વારો આવી ગયો એટલે વાંધો નથી. બધા બેસી ગયા કેવા બધા છે. સાથે તો અહીંયા બર્થડે પાર્ટી પણ ઉજવી શકે ને તેવી પણ જગ્યા મસ્ત છે. એટલે અત્યારે અહીંયા પણ અત્યારે બર્થડે પાર્ટી ઉજવાઈ રહી છે. અત્યારે એટલું મસ્ત ગાર્ડન ફોટોગ્રાફી માટે પણ છે. જો અહીંયા એટલું મસ્ત દેખાય આખું location area plus waiting area. આખું વેઇટિંગ માટેનું છે ગાર્ડન, એટલે એમાં વેઇટિંગ હોય. સાથે બર્થડેનું પણ અહીંયા છે. વેઇટિંગ હોય તો બર્થડે ઉજવી શકાય એવી જગ્યા, મસ્ત જગ્યા છે બધી. નાના નાના બાળકોને તો બહુ જ મજા આવે, એટલી મસ્ત જગ્યાઓ છે.